પાર્ટીના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના અંતિમ ચરણોના પ્રચાર અર્થે ભારતીય જનતા પાર્ટીના નેતા ધનસુખ ભંડેરીએ નિર્માણ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી અને Gujarat ની 26 26 બેઠક પર કમળ ખીલવાનું છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આગામી 7 તારીખના રોજ Gujarat માં લોકસભા ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે. મતદાન પૂર્વે રાજકીય પાર્ટીઓ છે તે પોતાનો પ્રચાર અને પ્રસાર છે તે હવે તેજ કર્યો છે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા ધનસુખભાઈ છે, તેમની સાથે વાત કરશું. ધનસુખભાઈ, જે રીતની વાત કરવામાં આવે તો પ્રચાર છે હવે અંતિમ તોરમાં પહોંચ્યો છે. શું કહેશો, આ વખતે જે નેમ છે વડાપ્રધાનની કે દરેક સીટ છે 5 લાખ લીડથી આગળ જીતે, શું કહેશો?
જે રીતે ભારતીય જનતા પાર્ટી પાસે સંગઠનની પૂરી ફોજ છે, બૂથથી લઈને વોર્ડ, વોર્ડથી લઈને મહાનગર, જિલ્લા કક્ષા, પ્રદેશ કક્ષા સુધી કાર્યકર્તાઓ કામે લાગ્યા છે. સરકારના માધ્યમથી વિકાસ કામો જે થયા છે મોદી સાહેબના નેતૃત્વમાં કે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસ કામો લોકો સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. અને કામોનું ભાથું, રામ મંદિર નિર્માણની વાત હોય, 370 કલમ હટાવવાની વાત હોય, મહિલા અને આરક્ષણ આપવાની હોય, મહિલા સશક્તિકરણની વાત હોય, પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી અન્ન યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ વાત હોય, યુવાઓને રોજગારીની વાત હોય, દલિતો આદિવાસીઓને પગભર કરવા માટેની યોજના હોય કે નબળા વર્ગ આર્થિક રીતે છે એને 10% અનામત આપી છે. આ બધા જ મુદ્દાઓ વિકાસ કામો માટે, લોકોની સેવા માટે કરી રહ્યા છે અને લઈને અમે લોકો સમક્ષ ગયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અવશ્ય કમળ તરફી લોકો મતદાન કરશે, મોદીજી માટે મતદાન કરશે એવું મને લાગે છે.
ધનસુખભાઈ, ખાસ કરીને જે રીતના પરસોત્તમભાઈનો પ્રચાર ચાલી રહ્યો છે, પ્રચારની વચ્ચે જે કોંગ્રેસ છે તે કોઈકને કોઈ રીતના અડચણરૂપ બની રહી છે, ચૂંટણી પંચમાં અરજીઓ કરી રહી છે. ખાસ કરીને ધાર્મિક સ્થળોને પણ હવે ચૂંટણી નામ જે કોંગ્રેસ છે તે નામ મૂકતી હોય તેવી સ્થિતિ છે સામે આવી રહી છે, શું કહેશો?
સાચી વાત છે તમારી. કોંગ્રેસ પાસે કંઈ આધાર નથી રહ્યો, જનાધાર નથી અને કોઈ નેતા નથી, કોઈ નીતિ નથી. આવી ભાંગેલી તૂટેલી કોંગ્રેસ આજે ભાંગી રહી છે. આજે તમે જુઓ કે કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી અશોકભાઈ અહીંયા Rajkotમાં ભેળા, તો આ સ્થિતિમાં કોંગ્રેસ હવે તો જે રીતે કર્ણાટકમાં વાત કરી ઓબીસી, દલિત અને આદિવાસીમાંથી મુસલમાનોને અનામત આપવાની વાત, તો આ બતાવે છે કે કોંગ્રેસ તુષ્ટિકરણની રાજનીતિ રમી રહી છે અને એના કારણે ભાગલા પાડો અને રાજ કરો. પણ કોંગ્રેસને પ્રજાએ જાકારો આપ્યો છે. આ વખતે પણ અબકી બાર 400 પારે નારો નહીં, દેશની જનતા મોદીજી સાથે છે, મોદી સાહેબના સમર્થનમાં છે અને વિશ્વગુરુ બનાવવા માટે જ્યારે રાષ્ટ્રને આગળ વધારી રહ્યા છે એવા સક્ષમ નેતા છે, ત્યારે એમના માટે મતદાન કરીને ભાજપને જીતાડશે.
ધનસુખભાઈ, ખાસ કરીને વાત કરીએ તો Rajkotમાં જો અશોકભાઈ હોય, પોરબંદરમાં અર્જુનભાઈ હોય, તમામ લોકો ભાજપ તરફ આકર્ષાઈ રહ્યા છે. ક્યાં શું મુદ્દો હશે કે લોકો વર્ષોથી કોંગ્રેસમાં છે છતાં પણ હવે ભાજપનો સાથ રહ્યા છે, શું કહેશો?
સાચી વાત તમારી. અનેક લોકો આવી રહ્યા છે, પાર્ટી આવકારી રહી છે અને પાર્ટી એ જ ઈચ્છે કે પાર્ટીનો વ્યાપ વધે. અમે 2 સીટ હતી લોકસભામાં, આજે 300 ઉપર છે, આ વખતે 400 ઉપર આવશે. એટલે જ કે બધાને સ્વીકારવાનું મનસ્થિતિ અમારા નેતૃત્વનું છે અને એમને લઈને ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, ત્યારે સૌના સાથ સાથે અમે કામ કરી રહ્યા છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચાર અને પ્રસાર છે તે તેજ કરી દેવામાં આવ્યો છે.